આણંદ શહેરમાં વાવાઝોડા સાથે માત્ર બે કલાકમાં પોણા ત્રણ ઇંચ વરસાદ ખાબકતા વિવિધ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જળ બંબાકારની સ્થિતિ પ્રવર્તી રહી હતી. કમોસમી વરસાદના લઈને ચોમાસા જેવો માહોલ સર્જાતા શહેરમાં જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળ્યું હતું. ખાસ કરીને મોટાભાગની દુકાનો બંધ રહેતા તેમજ ચા નાસ્તાની લારીઓ બંધ રહેતા બજારમાં સન્નાટો જોવા મળ્યો હતો. લોકોએ આજે કામ સિવાય ઘરની બહાર નીકળવાનું ટાળ્યું હતું. આણંદ શહેરમાં પોણા ત્રણ ઇંચ વરસાદના લઈને સો ફૂટ રોડ પર સરદારબાગ પોલીસ ચોકી પાસે ઘૂંટણસમા પાણી ભરાઈ જવા પામ્યા હતા, જ્યારે બાલેજ ઓવરબ્રિજ પાસે નયા વતન સોસાયટીના માર્ગ પર ઢીચણસમા પાણી ભરાઈ ગયા હતા. જો વરસાદ વધુ પડે તો લોકોના ઘરમાં પાણી ભરાઈ જવાની ભીતિ રહી હતી. જ્યારે સુરભી ફ્લેટ પાસે પણ વરસાદી પાણી ભરાઈ જતા લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
એક જ વરસાદમાં આટલું બધું પાણી ભરાઈ જાય છે અને અહીંથી વાહનો પણ જવા મુશ્કેલ થઈ જાય, ઘરની બહાર પણ નીકળાતું નથી.
કેટલા સમયથી આ તકલીફ છે?
વર્ષોથી આ તકલીફ છે.
આ પાણી ક્યારે આવ્યું છે?
આ પાણી સવાર જ્યારે વરસાદ પડ્યો ત્યારનું આ પાણી ભરાયેલું છે, હજુ લગીન ગયું નથી.
શું તકલીફો પડી રહી?
ઘરની બહાર નહીં નીકળાતું, ગાડીઓમાં, બાઇકોમાં બધે પાણી ભરાઈ જાય છે, વાહન જતા નહીં અહીંથી.
શું કરવું જોઈએ?
બોર લાઈન કરી છે પણ રિવર્સ બોર કર્યો છે પણ એ ચાલુ કરતા નથી કોઈ.